વ્હાલા વિદ્યાર્થીમિત્રો, લડવૈયા બનો, ચિંતાતુર નહીં. પરીક્ષા છે એક ઉત્સવ, આનંદભેર એને ઊજવો. આથી પ્રારંભ થઈ રહેલ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ 10 અને 12ની પરીક્ષા અંતર્ગત વિશુદ્ધાનંદ વિદ્યા મંદિર માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા ખાતે પરીક્ષાર્થીઓને કુમકુમ તિલક, ગુલાબનું ફૂલ તથા મોં મીઠું કરાવી શુભેચ્છા પાઠવી. આ અવસરે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી નિકુંજભાઈ મહેતા, શિક્ષણ સમિતિના સભ્ય શ્રી નીતિનભાઈ વેગડ તથા સ્થળ સંચાલક શ્રી હિતેશભાઈ કનાળા ઉપસ્થિત રહ્યા. પરીક્ષાના સમયમાં વિદ્યાર્થીઓએ પોતાના જ્ઞાન અને મહેનત પર વિશ્વાસ રાખવો ખૂબ જ જરૂરી છે. ભગવાન શ્રી કૃષ્ણ એવું કહે છે કે આત્મવિશ્વાસ ડગે ત્યાં આંતરિક શક્તિ ક્ષીણ થાય, એટલે આત્મવિશ્વાસ સાથે પ્રયત્ન કરો, નિષ્ઠાપૂર્વક લખો અને શ્રેષ્ઠ પ્રદર્શન કરો. વાલીઓ અને શિક્ષકોને પણ નમ્ર અપીલ, વિદ્યાર્થીઓના આત્મવિશ્વાસને વધારવા અને પરીક્ષાના તણાવથી મુક્ત વાતાવરણ ઊભું કરવા સહકાર આપો. સૌ વિદ્યાર્થી મિત્રો પરિશ્રમ સાથે આત્મવિશ્વાસ અને એકાગ્રતાથી આગળ વધો. રિપોર્ટર ધર્મેશભાઈ ઉડવિયા, ભાવનગર.